તો વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના રાજવીઓ ભાજપના સમર્થનમાં આવ્યા છે. 45થી વધુ રાજવીઓએ વડાપ્રધાનને એક સૂરમાં સમર્થન આપ્યું છે. રાજકોટમાં રાજવી પરિવારોની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં રાજકોટ, ભાવનગર, કચ્છ, ગોંડલ, દાંતા સહિત તમામ રાજવીઓનું ભાજપને ખુલ્લું સમર્થન જોવા મળી રહ્યું છે. રાજવીઓની ક્ષત્રિય આંદોલનકારીઓને અપીલ કરી છે કે બધું ભૂલીને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરો. રાજકોટ સ્ટેટના રાજવી માંધાતા સિંહે નિવેદન આપતા કહ્યું હતું કે પીએમનું 10 વર્ષનું શાસન ભારતનો ભવ્ય સમય છે.
આપણો તપસ્વી, તેજસ્વી, ઓજસ્વી અને રાષ્ટ્રને સમર્પિત એક ગુજરાતી નરબંકો નામે નરેન્દ્ર દામોદરદાસ મોદી અંદાજે 145 કરોડ દેશવાસીઓના સર્વાંગીણ સુખાકારી અને સુરક્ષા માટે કાર્યરત છે. પ્રતિદિન લગાતાર 16થી 18 કલાક સુધી અવિરત કાર્યરત પોતે કરી રહ્યા છે. વાસુદેવ કુટુંબકમની વૈદિક વિભાવનાને અનુસરીને સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો સંગાથ, સૌનો વિશ્વાસ માટે પોતાનું અસ્તિત્વ ઓગાળી રહ્યા છે. ત્યારે આપણા સૌ ભારતવાસીઓની એક નૈતિક કર્તવ્ય બને છે કે 2024ની વર્તમાન લોકસભાની ચૂંટણીમાં આપણે બધા સાથે મળીને પ્રચંડ મતદાન કરીને દેશભરમાંથી આદરણીય નરેન્દ્રભાઈ માટે એક દૈવીય સિંહાસન સ્વરૂપ 400+ કમળની ભેટ અર્પણ કરીએ અને પૂર્ણ બહુમતી સાથેની સરકારનું સુકાન આપણે તેમને સોંપીએ. આજે આપ વિચાર કરો કે સનાતન ધર્મ અને સનાતન સંસ્કૃતિ માટે જે આપણે રાજવીઓ જે પેલા કરતા હતા, પછી એ આપણે મંદિરોના નિર્માણ હોય, મંદિરોનું પુનરુત્થાન હોય, આપણે બિકાનેરની અંદર રાજાશાહી વખતે ગંગા કેનલ, ગંગાસિંહજી મહારાજ બિકાનેરે એ સમયમાં આપણે ઇરિગેશન ફેસિલિટીઝ લાખો એકરોને સુપ્રાપ્ત થાય એના માટે જે કાર્યો કરેલા, તેવી જ રીતે આદરણીય નરેન્દ્રભાઈ આજે આપણે સનાતન ધર્મ માટે, પછી અયોધ્યાના રામલલ્લા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય કે બેટ દ્વારકામાં આપણે સરળતાથી જઈ શકીએ એના માટે એક્સપ્રેસ હાઈવે હોય કે દ્વારકામાં દ્વારકાધીશનો મહેલ, જૂનો મહેલ સમુદ્રની અંદર હોવા છતાં પોતે ત્યાં દર્શન કરીને પણ એક આખા વિશ્વને નિર્દેશ આપી શકે કે આ દિશામાં પણ હું વિચારું છું. જ્યારે સોમનાથ મંદિર અને અંબાજી માટે પણ એમને કર્યું હોય અને જીર્ણોદ્ધાર ની એક મંદિરોની શૃંખલાની અંદર પોતાનું એક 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 સંઘર્ષમય અને પુરુષાર્થ રીતે એ દિશામાં જ્યારે કાર્ય કરતા હોય ત્યારે સૌની યોજના, આપ જાણો છો કે પાણીની સવલતો આપણે સૌરાષ્ટ્રની અંદર કેવી રીતના આપણે સવલતો આવી છે. આપણા રાજવીઓ જે કાર્ય કરતા હતા એ જ પ્રકારે, એ જ ઇન્ટેન્સિટીથી, એ જ એગ્રેશનથી, એ જ વિઝનથી, એ જ ઓબ્જેક્ટિવથી, એ જ મિશનથી જ્યારે પોતે કરી રહ્યા છે ત્યારે આપણા બધાની એક નૈતિક ફરજ પડે છે કે આજે રાષ્ટ્ર પહેલા, સર્વપ્રથમ રાષ્ટ્ર છે અને એને ધ્યાનમાં અને કેન્દ્રિતમાં રાખીને.